જય માતાજી મિત્રો. તમે જે Splendor જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું Splendor આ વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે. 2015નું મોડલ છે. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, જો આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય, ક્યાં જોવા મળે, કિંમત અને આ સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, 2015નું મોડલ છે આ Splendor, વન ઓનર ગાડી છે. એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહે છે. એન્જિન પાવરફુલ છે, સાચવેલી ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, કંપની કલર. મિત્રો, તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય ને Splendor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો હીરો Splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે ગારિયાધાર, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો, તમારે રૂબરૂ જવું હોય તો. મિત્રો, પણ જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર 9313013601, તે આ સ્પ્લેન્ડરવાળા ભાઈનો નંબર છે. વિડીયોના નીચે જ ટાઇટલમાં જ મળી રહેશે. તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ સ્પ્લેન્ડરના માલિકનો નંબર આપેલો છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 33,000 રાખેલી છે. 33,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ભૌતિકભાઈ જણાવે છે. તમારે જો આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. ભૌતિકભાઈનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે, તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.